આમ તો ભારતમાં યોગાભ્યાસની પરંપરા લગભગ 5000 વર્ષ જૂની છે. તો યોગ કોઈ શાસ્ત્ર નહીં પણ વિજ્ઞાન છે. ભગવાન બુદ્ધ, ઈસુ ખ્રિસ્ત, મહાવીર, પતંજલિ એમ દરેક મહાન આત્માઓને યોગમાંથી પસાર થયા બાદ જ સત્યનો સાક્ષાત્કાર થયો છે. જીવનમાં પરમ સત્ય સુધી પહોંચવા યોગ એ સર્વશ્રેષ્ઠ માધ્યમ છે, જેને ધર્મ કહેવામાં આવે છે. તે આપણા વિશ્વાસ સાથે પણ જોડાયેલો છે. પરંતુ યોગ વિશ્વાસનો નહીં, જીવનમાં સત્યની દિશા તરફ કરવામાં આવેલા વૈજ્ઞાનિક પ્રયોગોની કર્મબદ્ધ પ્રણાલી છે. યોગની અનુભૂતિ માટે કોઈ પણ પ્રકારની શ્રદ્ધાની જરૂર પડતી નથી અને ના તો તેના માટે આંખે પાટા બાંધી અનુકરણ કરવું પડે. ત્યારે આ પ્રાચીન પદ્ધતિ અંગે લોકોમાં જાગૃતિ લાવવાના ઉદ્દેશ સાથે દર વર્ષે 21 જૂનનો દિવસ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેની શરૂઆત ભારત અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયાસો થકી વર્ષ 2015માં થઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયાસોથી જ 2015માં યોગની શરૂઆત થઈ ગઈ હતી. ત્યારે શું તમે જાણો છો કે સૌથી લાંબો દિવસ કયો હોય છે? આપણે નાના નાના હતા ત્યારે ભણવામાં આવતું હતું કે 21 જૂનનો દિવસ વર્ષમાં સૌથી લાંબો દિવસ ગણાય છે. ત્યારે ભારત સહિત પૃથ્વીના ઉત્તર ગોળાર્ધના દેશોમાં એ દિવસ જે છે તે 12 કલાકને બદલે 13થી 13.5 કલાકનો થતો હશે. ત્યારે હવે આપણે વાત કરીએ કે દરરોજ યોગ કરવાથી શું શું લાભ થાય છે. તો દરરોજ યોગ કરવાથી હું આપને જણાવીશ કે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ અનુભવ થાય છે, કારણ કે યોગ જે છે તે શરીરની સાથે મનને પણ લાભ આપે છે. પાચન જેમ કે કબજિયાત, એસિડિટી, પેટનું ફૂલવું વગેરેથી પીડાતા હોય તો તેઓએ તેમની દિનચર્યામાં થોડો યોગ કરવો જોઈએ. જો યોગને દિનચર્યામાં સામેલ કરવામાં આવે તો ન માત્ર શરીરનો આકાર જાળવી શકાય છે, પરંતુ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ દૂર કરી શકાય છે. કબજિયાતથી પીડાતા લોકોને રોજિંદા દિનચર્યામાં ભોજન કર્યા પછી વજ્રાસન કરવું જોઈએ. આ એક યોગાસન છે જેને તમારી સવારની યોગ કેટેગરીમાં સામેલ કરવા સિવાય તમે તેને ભોજન જમ્યા પછી તરત જ કરી શકો છો. સાથે સાથે હું આપને જણાવીશ કે કબજિયાતની સમસ્યાથી રાહત મેળવવા માટે પણ પવન મુક્તાસન પણ ખૂબ જ ફાયદાકારક નીવડે છે. તે શરીરમાંથી ગેસને બહાર કાઢવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે.
તો ઘણા લોકો એવું માને છે કે સૂર્ય નમસ્કાર એ માત્ર એક યોગ કસરત છે, જે તમારી પીઠ અને સ્નાયુઓને મજબૂત બનાવે છે, પરંતુ આ માન્યતા જે છે તે ભૂલ કરેલ છે. તો આપની સમગ્ર શારીરિક સિસ્ટમ માટે આ એક ઉત્તમ વર્કઆઉટ છે, જેને કોઈ પણ સાધન સામગ્રીના ઉપયોગની જરૂર નથી, ના તો માત્ર 10 મિનિટમાં જ થઈ જાય છે. તો સૂર્ય નમસ્કાર યોગ્ય રીતે અને યોગ્ય સમય કરવામાં આવે તો તમારું જીવન જે છે તે સંપૂર્ણ બદલી શકાય છે. સૂર્ય નમસ્કારનો નિયમિત અભ્યાસ કરવાથી તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સુધરે છે, જેનાથી તમારી સર્જનાત્મકતા, સાહસિક ક્ષમતા, નિર્ણય લેવાની ક્ષમતા વધે છે. સાથે સાથે નેતૃત્વ કૌશલ્ય અને આત્મવિશ્વાસ પણ વધી જાય છે. તો આવી જ રસપ્રદ અપડેટ અને વિવિધ પ્રકારની માહિતી જાણવા માટે જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.